S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નાર ગામ પાસે આવેલા ગોકુલધામમાં રમતોત્સવનું આયોજન કરાયું. ગોકુલધામ ઇન્ટરનેશનલ કેમ્પસ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને ચારિત્રના સંવર્ધન, શિસ્ત અને ટીમવર્કના મૂલ્યન માટે સ્થાપિત કરવામાં આવ્યું છે, જેમાં રમતગમતની પ્રવૃત્તિઓને પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. તારીખ ચૌદથી ત્રિદિવસીય એન્યુઅલ સ્પોર્ટ્સ ડે એટલે કે રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ મીટમાં સ્કૂલના ઉભરતા યુવાન ખેલાડીઓ એથ્લેટિક્સ, ટીમવર્ક અને ખેલદિલીનું રોમાંચક પ્રદર્શન કરી રહ્યા છે. ટ્રેક એન્ડ ફિલ્ડ ઇવેન્ટ, દોડવું, લાંબા અંતરની દોડ, રેસ, શોટપુટ, ડિસ્ક થ્રો અને અનેક રમતો તેમજ ટીમ સ્પોર્ટ્સ જેવી વોલીબોલ, ક્રિકેટ, ખોખો, કબડ્ડી જેવી સ્પર્ધાઓ પણ અહીંયા યોજાઈ છે. કુલ સાતસો એંસી વિદ્યાર્થીઓ આ રમતોત્સવમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર તથા બ્રોન્ઝ મેડલ તેમજ ટ્રોફી આપીને બિરદાવવામાં આવશે. વિવિધ વય જૂથના વિદ્યાર્થીઓએ અનુભવી કોચ પિંકલ શિરોયા અને મન મનોજ શિરોયાના માર્ગદર્શન હેઠળ ખંતપૂર્વક તાલીમ લઈ રહ્યા છે. આ રમતોત્સવનો પ્રારંભમાં અતિથિ વિશેષ તરીકે શશિકાંતભાઈ પટેલ યુકે, પ્રફુલભાઈ પટેલ યુકે, ઉર્વશીબેન પટેલ યુકે તથા વિદેશથી આવેલા વોલેન્ટિયર આ સ્પોર્ટ્સ મીટને વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકી હતી. ઓપનિંગ સેરેમનીમાં સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ બાળકોને મોબાઈલ છોડી મેદાનમાં આવવા બદલ પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોને જુસ્સો વધારવા માટે મોટી સંખ્યામાં વાલીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના સ્વપ્નદ્રષ્ટા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજી સ્વામીજી, હરિકેશવ દાસજી સ્વામીજી તથા પરમ પૂજ્ય હરિકૃષ્ણદાસજી સ્વામીજીએ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.